શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. એક બ્રાહ્મણ પરિવાર હતો. પરિવારમાં પતિ પત્ની સાથે પુત્રી પણ હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રીમાં સમય અને વધતી ઉંમરની સાથે સ્ત્રીઓના બધા ગુણોનો વિકાસ થઈ રહ્યો હતો. એ છોકરી સુંદર, સંસ્કાર અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાના કારણે તેમના લગ્ન નહોતા થઈ રહ્યા. એક દિવસ બ્રાહ્મણના ઘરે એક સાધુ મહારાજ આવ્યા. તે કન્યાના સેવાભાવથી ખૂબ જ પ્રભાવિત થયા. કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે કન્યાના હાથમાં લગ્ન માટેની કોઈ રેખા નથી. ત્યારે દંપતીએ સાધુને ઉપાય પૂછ્યું કે કન્યા એવું શું કરે કે તેના હાથમાં લગ્નયોગ બની જાય. થોડીવાર વિચાર કર્યા પછી અંતર્દ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડે દૂર એક ગામમાં સોના નામની ધોબણ જાતિની એક મહિલા તેમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને મહિલા એમને એમના માથાના સિંદૂર લગાવી દે, એ પછી કન્યાના લગ્ન થાય તો કન્યાના વૈધવ્ય યોગ મટી શકે છે. સાધુએ જણાવ્યું કે મહિલા ક્યાંય આવતી જતી નથી. આ વાત સાંભળીને બ્રાહ્મણે તેમની દીકરીની ધોબીને સેવા કરવા કહી. બીજા દિવસે કન્યાએ સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈ સાફ સફાઈ અને ઘરના બીજા કામ કરીને આવી જતી. એક દિવસ સોના ધોબણ એમની વહુને પૂછે છે કે તમે સવારે ઉઠીને ઘરના બધા કામ કરી લો છો અને ખબર પણ નથી પડતી? વહુએ કહ્યું, મેં વિચાર્યું કે સવારે તમે જલ્દી ઉઠીને બધા કામ કરી લેતા હશો, હું તો મોડેથી ઉઠું છું. આ વાત પર બંને સાસુઓ નજર રાખવા લાગી કે કોણ સવારે જલ્દી આવીને ઘરના બધા કામ કરીને ચાલ્યું જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું, એક કન્યા અંધારામાં આવે છે, બધા કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે જવા લાગી તો સોના ધોબણ એમના પગે પડી ગઈ અને પૂછવા લાગી કે તમે કોણ છો જો આ રીતે છુપાઈને આવીને મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી. સોના ધોબણ પરિવ્રતા હતી, એમનામાં તેજ હતું. સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી જ ઘરે રહેવા કહ્યું. સોના ધોબણે જેમ જ એમની માંગનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું કે તેમના પતિનું મૃત્યુ થયું. એ વાતની એમને ખબર પડી. એ ઘરેથી જળ આપ્યા વગર જ ચાલી હતી. આ વિચારીને જ રસ્તામાં જ્યાં પીપળાનું ઝાડ મળશે તો એણે ભવરી આપીને એની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ એણે ઈંટના ટુકડાની 108 વાર પરિક્રમા આપી. 108 વાર પીપળાના ઝાડની પરિક્રમા આપી અને જળ ગ્રહણ કર્યા. આવું કરતાં જ એમના પતિનું જીવતો થઈ ગયો. આથી આ દિવસને સોમવતી અમાવસ્યાના દિવસે દરેક માણસ પરિક્રમા આપે છે. એમને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. આથી જે માણસ દરેક અમાવસ્યાને ન કરી શકે એ દર સોમવારે પડતી અમાવસ્યાના દિવસે 108 વસ્તુઓથી પરિક્રમા આપી સોના ધોબણ અને ગૌરી ગણેશના પૂજન કરે છે. એને અખંડ સૌભાગ્ય મળે છે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.